ગુજરાત યુનિવર્સિટી ખાતે અધ્યાપક મંડળ દ્વારા વિરોધ કરાયો હતો, જેમાં ભગવાન રામની ધૂન બોલાવીને અધ્યાપકોએ વિરોધ દર્શાવ્યો. અંદાજિત સો જેટલા અધ્યાપકોએ યુનિવર્સિટી બહાર કર્યા દેખાવો. યુજીસી પ્રમાણે પ્રો ડેટા પગાર, પેન્શન અને ભથ્થા સાથે આપવાની અધ્યાપકો દ્વારા માંગ કરાઈ હતી.
હજાર સત્તરમાં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે વિધાનસભામાં કરેલી જાહેરાત પ્રમાણે બાકી રહેલા સો જેટલા ખંડ સમયના અધ્યાપકોને પૂરા પગારથી પૂર્ણ સમયના કરવામાં આવે. અત્યારે હાલમાં અમે ફક્ત આઠ હજાર ચારસોથી પચીસ હજાર બસો રૂપિયાનો પગાર મેળવી રહ્યા છે. તમામ ત્રીસ વર્ષથી વધુ નોકરી કરી ચૂક્યા એવા અધ્યાપકો છે. આ પગાર અમારા પટાવાળા કરતાં પણ ઓછો પગાર છે. ત્રીસ વર્ષથી પ્રોફેસર તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને યોગ્યતા જે જે તે સમયે જે યોગ્યતા હતી એ પ્રમાણે લેવાયેલા છીએ અમે. અને અત્યારે હાઈકોર્ટના ચુકાદાનો પણ અમલ નથી કરાતો. નાનકડા વર્ગ સામે સરકાર અપીલમાં ગઈ.